મોરબીના સિરામિક ઉદ્યોગકારો સાથે કઈ કરોડો રૂપિયાની છેતરપિંડી. એક્સપોર્ટ કરતા ઉદ્યોગપતિઓ, વેપારીઓ સાથે ફ્રોડનો એક નવો જ કિમિયો અહીં અપનાવવામાં આવ્યો છે. મોરબીમાં 6 જેટલા સિરામિક પેઢીઓ સાથે કરોડોનું ફ્રોડ થયું હોવાના મહત્વના આ અહેવાલ મળી રહ્યા છે. વિદેશ વ્યાપાર કરતી 6 પેઢી સાથે થઈ છે છેતરપિંડી. આઈસગેટ પોર્ટલ મારફતે રોડ ટેપ સ્કીમ અંતર્ગત સિરામિક ઉદ્યોગને કૂપન મળતી હોય છે, જે કૂપન વિદેશ વ્યાપારની રકમને હિસાબે સરકાર તરફથી આપવામાં આવે છે. 6 જેટલી સિરામિક પેઢીઓના કુલ 1.62 કરોડની કિંમતના કૂપન ટ્રાન્સફર કરી લેવામાં આવ્યા. પેઢીના નામે બોગસ દસ્તાવેજો રજીસ્ટ્રેશન કરાવીને સમગ્ર કૌભાંડને એક રૂપ આપવામાં આવ્યું અને કૌભાંડ આચરવામાં આવ્યું છે. કરોડોની છેતરપિંડી મામલે મોરબી સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કારણ કે આ વખતે જે મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવી છે તે કંઈક અલગ જ પ્રકારની હતી.